ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના રાજ્યવ્યાપી વોટ ચોર ગાદી છોડ અને મારો મત મારો અધિકાર અભિયાનની ભરૂચ જિલ્લા અને કોંગ્રેસ દ્વારા પૂર્ણાહુતિ કરવામાં આવી અભિયાનનો અંતિમ કાર્યક્રમ ભરૂચ રેલ્વે સ્ટેશન પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે યોજાયો જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપ સરકાર પર વોટ ચોરીના આરોપો લગાવી તીવ્ર વિરોધ કર્યો આ અભિયાન ત્રણથી દસ ઓક્ટોબર સુધી ચાલ્યું જેમાં ભરૂચ શહેરના વિવિધ વોર્ડો તેમજ જિલ્લા તાલુકા મથકના વિરોધ પ્રદર્શનો ધરણા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું

સહયોગ કરી અને ભૂતપૂર્વ પ્રતિસાદ આપ્યો ધન્યવાદ આપી શહેર સમિતિ ને કે શહેર સમિતિમાં મોલ્લે મોલે ગલ્લે ગલ્લે વોર્ડ વાઇઝ પ્રોગ્રામ કરતા સોસાયટી માંથી ફોન આવતા કે અમારી સોસાયટીમાં કરો અમારી રાધાકૃષ્ણ સોસાયટી કરો અમારા શક્તિનાથ કરો ત્યારે

તેના અનુસંધાને સંતોષી વસાદ લઈ તુલસીધામ શક્તિનાથ ચોનરી મેલ તમામ એરિયામાં આ બાબતે મુખ્ય રસ્તાઓ પર અને વોર્ડ માં અંદર જઈને અમે આ પ્રોગ્રામ કર્યો છે આ પ્રોગ્રામમાં સારો એવો પ્રતિસાદ લોકો મળેલો છે મોત ચોરી તો કન્વિન્સ લોક કરે છે પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું જે કુશાસન છે ભ્રષ્ટાચારી શાસન છે એ મધ્યાનો પણ અમારા સુધી આવી છે જે રીતે ભરૂચ શહેરની જનતાએ સોસાયટી વિસ્તારના ભરૂચના જૂના વિસ્તારમાંથી જે લોકો સાથ અને સહકાર આપેલો છે આ દિવસે ભરૂચ શહેરની પ્રજાનો હું આભાર માનું છું આવનાર દિવસોમાં આ જે યોજના છે ખુલ્લો કરવાનો છે તેમાં પણ આગલા સમયમાં કોંગ્રેસ સાથે પ્રજા હશે એવી આશા રાખું છું ફરીથી ભરૂચ શહેર ની પ્રજાનો આભાર માનું છું સહકાર આપવા બદલ જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ ભરૂચ